હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ખેતરમાં પર્વતપુરા. આજે તમે ઝાડ જોઈ શકો છો. અરે પેલા ગામડામાં કહે છે ને કે ચણાના ઝાડ પર ચડાવે છે, તો મિત્રો તમે પણ ચણાનું ઝાડ ના જોયું હોય તો આ જોઈ લેજો. આને કહેવાય ચણાનું ઝાડ. પેલા ઘણા કહેવત કહેતા હોય છે કે આ તો ચણાના ઝાડ પર ચડાવે છે, તો આ છે ચણાનું ઝાડ. આના ઉપર ઘાટો લાગે એમ કે ગામડામાં ઘાટો કે ગોટા લાગ્યા છે. પોપટા, દેશી પોપટા ચણાના શરૂઆતમાં નાના હોય, થોડા મોટા થાય, પાકી જાય એટલે ખરી જાય. તો આ ચણાની ભાજી છે. આની લીલી ભાજી પણ બનાવી શકાય, કચુંબર બનાવવું તો બનાવી શકાય. આમાંથી પોપટા બેસશે. આજે પાન આવ્યા છે, પાનમાં પોપટા બેસશે એટલે આના ઘાટા પણ બની શકે. અને ઓળો પાડવો હોય તો ગામડામાં અમારે ઓળો પાડવાની પદ્ધતિ છે કે લાકડા બધા ભેગા કરી અને આ જે ગોટા ભેગા થયા હોય એની અંદર લાકડા મિક્સ કરીને બળતણ કરીને બાળવાનું, તો એનો ઓળો પાડવાનું. જે કુદરતી વાતાવરણ ખેતરમાં બેસીને કે ખેતરના કિનારે બેસીને અમે જે તે વખતે ખાતા હતા એની ખુશી આખી અલગ હોય છે. તો ચણાની ભાજી પણ થાય છે, ચણાના ગોટા પણ હોય છે. અને પાકી ગયા પછી જે ચણા હોય છે, ચણાનો ઉપયોગ બહુ બધો હોય છે. આપણને ખબર છે કે ચણાનો કઠોળ તરીકે પણ ઉપયોગ થાય છે, એક કઠોળ છે. તો પર્વતપુરા અમારા ગામની અંદર આવેલું આ એક આ ખેતર છે અને ચણાની ભાજી કે ચણાના આપ તૈયાર થયેલું આ ખેતર જોઈ શકો છો, જે આપને દેખી શકાશે. એટલે જે મિત્રો સિટીના હોય, શહેરમાં રહેતા હોય અને ખબર ના પડતી હોય, બરાબર જોઈ લેજો કે ભાઈ ચણાનું ઝાડ પર પેલા કહેવત છે ને કાં તો ચણાના ઝાડ પર ચડાવે છે. તો મિત્રો તમને પણ કોઈ કહેવત કે કે ચણાના ઝાડ પર ચડાવે તો આવા ઝાડ ઉપર આપણે બિલકુલ પણ ચડવાનું નથી, એ કહેવત આપણે સમજવાની છે. તો આ છે ચણાનું ઝાડ, એ તમે બરાબર જોઈ લેજો. આખું ખેતર બતાવી દેજો ચણાનું ઝાડ, જેથી કરીને કોઈ મિત્રો કોઈની વાતમાં આવી ના જાય, કોઈની વાતમાં ફસાવી નહીં જાય. ચલો, જય હિન્દ, જય ભારત.